બોલીએ મોગલ માતની. આજે મંગળવાર, અઢારે વરણનું આસ્થાનું ધામ એટલે મોગલધામ કબરાઉ કચ્છ. એ અઢારે વરણ માને અઢારે વરણ એક છે બાપ, કોઈ પક્ષપાત ભેદભાવવાળું ધામ નથી. અને અઢારે વરણના કામ કરે છે બાપ. અહીંયા બેસી જાઓ ભાઈ, બે હું પાછો ભૂલકણો છો, હેઠા બેસી જાઓ. એટલે આ ચૈતર મહિનો છે, બને એટલું માતાજીના ધૂપ દેવા કરો, ધૂપ દેવા કરો. એને ભાઈ તમે બેસો ભલે, મને કાંઈ વાંધો ન, મોબાઈલ હોય તો બહાર વ્યા જાજો બેટા, કારણ કે અત્યારે પ્રવચન હાલે છે, આ દેશ વિદેશમાં સાંભળે છે, એટલે શું પછી આમાં તમે પાપમાં બેહો, ઉપાડા લેવા બહાર વ્યા જાઓ. તો ચૈતર મહિનો છે, બને એટલું પુણ્યદાન કરો દીકરીઓને, ન્યાણીઓને, બહેનોને, ભાણેજોને, ફૂયુને, કોઈ પણ વરણની દીકરીને. અને સાંજ સવાર માતાજીના ધૂપ દેવા કરો, માને પ્રાર્થના કરો, અને જે કર્મ કરતા હોય એમાં માં ભેળી જ હોય, પણ વિશ્વાસ એવી માં ભગવતી મા મોગલ. તો ચૈતર મહિનો છે મારા હવજ, બને એટલું કોઈ પણ ઉપયોગી આવો, પણ ઘર રાખીને. અમારી જે જે આયુ થઈ ગયું છે બાપ ચારણ કુળમાં, એને આજ અઢારે વરણ બાપ પૂજી રહ્યું છે, એના નિવેદ કરે છે, લાપસી કરે છે, એને ચૂંદડી ચડાવે છે, ભેળિયા ચડાવે છે. આ ચારણની જગદંબાની તાકાત એવી જગદંબા જગ પ્રસિદ્ધ માં આદિ આવડ. આવડ તો ઘણી થઈ ગયું બાપ, જે આદિ આવડના જેને અમે ચારણો એના સંતાનો 9 લાખ લોબડિયાળીઓ છે બાપ, ચારણ કુળમાં અવતાર લીધો.
એક પછી એક જગદંબાઈએ અવતાર જે લીધા છે, ચારણનું ખોરડું અને ખોળિયું પણ માએ પાસ કર્યું છે બાપ. એવી જગદંબાયું અને અમારા કવિઓએ પણ લાડ લડાવ્યા છે માના. આજે આનંદ આવે છે બાપ. આવડ તારી આણ લાજાળું લોપે નહીં, પછી ભરે નહીં ડગલું ભાણ, તમું કરણી કાશબર આવું. આવી આવડ જેને યુદ્ધ કરેલું છે જગદંબાયુએ, અને માએ પાછું યુદ્ધની આગેવાની પણ લીધેલી છે. યુદ્ધ થતા ને માને કહેતા કે માં યુદ્ધ કેમ કરવું? આકરું છે, અટપટ્યું છે, ડગાવાળું છે. આ આવડની આગેવાની યુદ્ધમાં, એવી માં આવડ. પણ ઘણા ચારણો મા વિશે ખૂબ લાડ લડાવે છે, બીજા પણ લડાવે છે. એવી ચોરાડમાં આવી સાપલ થઈ ગયા જે માનો જન્મ ટંકારા, જન્મતા માના હાથને પગ જેને કહેવાય આમ સાપલા, એટલે એનું નામ સાપબાઈ પડ્યું. આઈ સાપબાઈ. આવી જગદંબા અને એને પણ ચારણો એ બિરદાવ્યા છે માને. ચોરાડ કુળમાં દેવ સાપલ અને કાંધ સાવજ કર ધરામ, એ સુણી સાત માત યાવડના રવિરાજ પણ થંભે ગયા. એ અણમોલ માં ઈ દિવસ ક્યાં જાતા રિયામ. માં એમ કે છે બેટા દિવસ તો છે જ, હું તમારા ભેળી જ છું દીકરાઓ, હું 18 વર્ણના કામ કરું છે. એ અણમોલ માં ઈ દિવસ ક્યાં જાતા રિયા. આવી જગદંબા એક પછી એક.
આઈના ગુણગાન ગાવાનો કોઈ દી પાર ન આવે. આપણે તો એની એક એક પોઈન્ટ મૂકી છે. એવી નાગબાઈ. આ ચૈતર મહિનો છે એટલે બોલવું પડે. જગદંબાને અમે ચારણો યાદ તો કરી, લાડ તો લડાવી જ. માંડલિકનો જ્યારે જન્મ થયો ત્યારે જે મા ભગવતીએ ચાંદલા કરેલા, આપણે અહીંયા દીકરો જન્મે એટલે પછી ચાંદલા કરીને ચોખાના કંકુન ચોખાન. કેવો હશે ગંગાજળિયો બાપ કે જે ગંગાજીથી નાતો ગંગાજળ કુળ કહેવામાં આવે છે. કોઈ દી ભૂલ ખાય જ નહીં, પણ સલાહકાર જેના સારા હોય તો કોઈ દી વાંધો ન આવે. પણ સલાહકાર બદલી જાય પછી એ રાજ હોય કે દેશ હોય કે પરિવાર હોય, પછી ઊંધું વળી જાય છે. પણ સલાહકાર સારા હોય તો વાંધો ન આવે. મન જાણે જણો મોભી અને હીર લેવા વારણામ, એ અમે આવી સૌ તો આગળ ચાકરી તું ચારણ. ચારણ દેવ યમાણી અવળ ધકતી તોપ જાળા ખોલવા, એન કલંક ના ગઈ બની નરહર, ધરાપટ ધમરોળવામાં, ધરાપટ ધમરોળવા. આ નાગબાઈ, આ જગદંબાની વાત કરું છું. લેલાટ લખવા ચાંદ ચોખા ચોડવા. નેહડે આવ્યો ને એટલે એને વધાવવા માટે દીકરીઓ ગયું કે બાપ માંડલિક આવે છે, એને વધાવો દીકરીઓ, એને વધાવો. પણ અંધી ચડી ગયેલી માંડલિકને પાપવાન માણસો જેને કહેવાય બરોબરની ડગલી બેહાડી દીધી હતી કે એને કઈ સમજાણું નહીં. વાતે સાચી છે, માણસનો વિનાશ થાય ને એ પહેલા એની છાંય આવી જાય. મિત્રો, ચારણનું પેટ હંમેશા સમદર હોય. ચારણ કોઈ દી પાપી ન હોય, ચારણ સમદર હોય. તમે જોઈ લ્યો, અમારા 3.5 નહીં 4 પાડા હું કહું છું, ચારણ પાપી ન હોય બાપ, નિખાલસ હોય, સાચું કહેવા વાળો ચારણ છે. કારણ કે 999 નદીઓ દરિયામાં આવે છે. દરિયો કોઈ દી માજા મૂકે ને માજા મૂકે ને તેથી કાંઈ ન રહે. બે જ વસ્તુ રહે, એક રામાયણ ને મહાભારત. એમ ચારણોના પેટ સમદર હોય.
કાને વાત સાંભળી ને એમ કે મેં નથી સાંભળી. આ ચારણ એટલે કીધું, એ આવ્યો યમાના નેહડે લેલાટ લખવા ચાંદ ચોખા ચોડવા, પછી અવળાય માંડો ખેલ એને વદન કેરી વારમાં, આય નકલંગ ના ગઈ બની નરહર, ધરાપટ ધમ રોળવામાં, ધરાપટ ધમ રોળવા. આ ચારણની તાકાત, આ જગદંબાની તાકાત. બોલી એટલે વાત પૂરી થઈ ગઈ. આ જગદંબા એક પછી એક. અમારી આય રાજબાઈ 18 વરણ. આ ચારણની આયુની તાકાત જોવો. પાછા આ તમે એમ નો બાપુ ખાલી એક એક પોઈન્ટ પોઈન્ટ એટલા માટે આની મર્યાદા હોય, લાયું હાલે છે. આ બધા કલાક કલાકના છે. આ રાજબાઈ ત્રીજા અવાજે દિલ્હી પૂગી ગયા. ત્રીજા અવાજે ઉદય ભાણના દીકરી આય રાજબાઈ. પૃથ્વીરાજને કીધું બાપ મને ત્રણ અવાજ તું કરજે રાજપૂત, હું દિલ્હી આવી જઈશ. એ જગદંબાની કેટલી તાકાત. પણ કે માં વાત તો સાચી, પણ ત્રણ અવાજે માં દિલ્હી કે રાજપૂત નવલા નોવરતા આવે ને તો એમાં જગદંબાયું રાહડે રમતી હોય ને તમારો એક પગ આ ચરણવા બીજો ખેબર ઘાટે, એમ તારું દિલ્હી આવે કે ન આવે? કે માં આવી જાય, જા હું આવી જઈશ. અને એ પૂગ્યા. આ રાજબાઈ, આ ભગવતી એક પછી એક. ભાઈ મોબાઈલ વાળાને બહાર કાઢો ત્યાંથી. આમ હું પાછો ભૂલકણો ભાઈ. આ રાજભાઈ, ભાઈ અહીંયા ક્યાંક જાણો ઉભા રહ્યો ને તમે ભાઈ, આ બધા આ ભગવતી જન્મતા એને અમારો ચારણ બિરદાવે છે. માં તું કેવી હતી? જગદંબાની તાકાત જુઓ. માડી તોળો રમજામ એ રમજામ રથડો લિયો, માડી તું તો સિંહણ થઈ એ ડણકી રે દિલ્હીની ડોઢીએ. હે રાજબાઈ, હે માં, તારા ગુણગાન ગાવનો પાર નો આવે. અને માં તું બાળપણમાં કેવી હતી? માડી તું તો બાળા રે હે રૂપે રે હતી બ્રહ્મચારણી. માં માડી તું તો બાળા રે હે રૂપે રે હતી બ્રહ્મચારણી, માડી તળવાનો રે આજ ત્રંબાક વાયનો વાન રે હે ઉદાની રાજન, માડી તું તો સિંહણ થઈ એ ડણકી રે દિલ્હીની દોઢીએ. આ ચારણની જગદંબાની તાકાત તો જો મિત્રો, એના કદાચ તમે દિવસ 12 મહિને ભૂલી જાઓ, 2 વર્ષ થઈ ગયા, 5 વર્ષ થઈ ગયા કે 10 વર્ષ થઈ ગયા, જો આહુડું પાડો ને તો એ ખમા કરતી આવે, બાપ તારા નિવેદ આવી ગયા. આ ચારણની તાકાત છે જગદંબાની, પણ એનો સાળો ન કરાયો. હા, ચકકમાં આ ઈ ચારણ એને ઓછી નો જાણાય. ચારણ ચકમકને ચારણ ધણી, એને પછી ઓછી નો જાણી આય, એ લાગે તોય લાય. કાકરી દરિયાના તળિયે પડી હોય પણ બહાર કાઢો અને આમ કરીને આમ એને ભટકાડો સકમન એટલે એમાં તીખારા પડે, ઈ ચારણો. હા, આ જગદંબા એવી ખોડાસરની માલકોર આઈ વરુડી. આજે અમારા ધારાસભ્ય જેને કહેવાય ભુરાજી પરિવાર, વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ ક્ષત્રિય સમાજના પ્રમુખ અને રાપર વિધાનસભાના ધારાસભ્ય ખોડાસર. મિત્રો, 5 જગદંબાયું, માતાજી બીજું છે પણ 5 કઈ? આઈ વરુડીયા, આઈ કુંવરિયા, આપો વાહિયંગ, આઈ દેવલ અને આઈ કુંવરનો અવતાર આઈ ઝાલુમાં પણ હયાત છે મિત્રો ખોડાહણમાં. આજે અમારા માન્ય શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા 2 કરોડ અને 20 લાખનો પુલ પાસ કરાવી દીધો. ધન્ય છે રાજપૂત, ધન્ય છે. વધાવો મારા હાવતને તાળીથી બાપ. વાહ વાહ, કારણ કે આ ધર્મનું રક્ષણ કરવું એના લોહીમાં છે. આ માનું ગામ ખોડાસર, અહીંયા આઈ વરુડી દુકાળ. હું કાયમ આ વાત મને બહુ મજો આવે છે, આ પ્રસંગ બહુ મજો આવે છે, પાણી બહુ મને મજો આવે છે મિત્રો. દુકાળ પડ્યો અને આ ખોડાસર ગામ કચ્છ અને વાગડ જે બે ગામના સીમાડા પૂરા થાય અહીંયા આ ગામ આવ્યું છે, ઘોડાસર આઈ વરુડી માનું. બે સીમાડાની વચ્ચે આ બાજુ કચ્છ, ઓ બાજુ વાગડ કયો, સીધા હાલો તો વઢિયાર કયો. આ વરુડીમાં જાગતી જોત દુકાળ પડ્યો અને સખડાજીને કોકે કીધું કે ચારણ, તમારી જગદંબા આય વરુડી હિંગળાજનો અવતાર છે, એને કયો. જે જગદંબા 18 દિવસ ધરતીમાં હતા અને જમણો અંગૂઠો મોઢામાં ધાવી અને માં 18મા દિવસે ધરતીના ખોળેથી પ્રાગટ્ય થયું માનું. મિત્રો, આ બાપુનો અવાજ છે, દેશ વિદેશ જાય છે. અત્યારે ઘોડાસર જાઓ, જે વખતે માને જે જગ્યાએ ધરતીમાં, હું એને દાટવાનું નથી કહેતો, સમાધિનું કહું છું. અને 18મા દી એના પિતાજીએ બહાર માને કાઢ્યા હતા ધરતીના ખોળેથી. તેથી પાણા કેવડા હોય, કદાચ 2 કિલાનો, અઢી 3 કિલાનો હોય. અત્યારે હવા 2 મીટરની ચૂંદડી સડે છે. ઘોડાસર તમે જાઓ, ઓતર હામો માએ જેને કોઈ મુખ કરી નાખ્યું છે. આજની તારીખમાં ખોડાહણમાં હું મારા હગા છે ને મારું કોઈ સાસરિયા છે એનું વખાણ નથી કરતો. આજની તારીખમાં 2-2 2.5 2.5 3-3 કરોડના જેને અહીંયા બંગલા છે, 20 કરોડના છે, કોઈ 10 કરોડના છે, 15 કરોડના, તપાસ કરી કરી લ્યો. પણ તાકાત આ ભગવતી બેઠી એની આજની તારીખમાં હયાત આ જગદંબા. એ દુકાળ પડ્યો અને સખડાજીને કીધું કે બાપ ચારણ, મા પાસે જાઓ, ક્યાંક રસ્તો કાઢે, નકર આપણા માલઢોર મરી જાય છે. વાત એ સાચી, અમારે ચારણની ખેતી માલઢોર, ગાજે અહીંયા ગરા ખડ ને પાણી હોય, અમારે ચારણોને મુકામ કરવાનું હોય. અને મા પાસે આવ્યા, તમે જો આ જગદંબાની તાકાત. શું કે છે? પિતાજી કે છે કે બેટા, શું કીધું? એ જીયા ભૂમા વાદળ એક મળે નહીં વરસે નહીં વરસાદ રે, માતાજી વરસે નહીં વરસાદ.
હે માં, હે વરુડી, ભેર કર માં, ભેર કર. હજી આભમાં વાદળ એક મળે ને વરસે નહીં વરસાદ રે, માતાજી વરસે નહીં વરસાદ. માનવીઓના જીવ મૂંઝાણા, દુકાળના દી મંડાણા. માં ક્યાં જાય? ભેર કર વરુડી, હે માં હિંગળાજ, હે કરણી, ક્યાં જાય માં? માં બે ટાઈમ તારા અમે ચોખા ઘીનો દીવો કરી છે, ધૂપ કરી છે, માં રસ્તો કર. કાંઈ નથી માં, ઢોરને પાણી ખાવાનું. એ જ નદીએ નાળે જ નીર ખૂટાયામાં, સરોવર ક્યાં સુકાય રે માતાજી, સરોવર ક્યાં સુકાય? પાણી વિનાના જીવ પીખાણા, દુકાળના દી મંડાણા. હેજી પાણી વિનાના જીવ પીખાણા, દુકાળના દી મંડાણા. માં છે નજર કરી ઓમ હાલાર હામી, હાલાર હામી નજર કરી. માએ કે બાપ આ બાજુ શું કે છે? આઈ વરુડી એમ કે પિતાજી દેખાય હાલાર દેશ રે, મને દેખાય હાલાર દેશ. સરોવરને કાંઠડે ઊભા ઊભા ત્યાં ખડયનેરા. બાપુજી હાલારમાં વ્યા જાય, ત્યાં ફુલઝર નદી છે, ધુળસિયા ગામ છે, અહીંયા વ્યા જાય બાપુ. આપણો માલ ઢોર જે થોડો ઘણો બચ્યો છે બધા ચારણોનો, માલધારીનો, તો આપણે અહીંયા વ્યા જઈએ. આઈ વરુડી પાસે બેસી કરીને પિતાજી કે છે વાત રે, સંખડોજી કરે છે વાત. હવે આમાંથી આય ઉગારો, નહીતર માતાજી અમને મારો. એ હવે આમાંથી આય ઉગારો, નહીતર માતાજી અમને મારો. ચારણની દીકરી મારે ખરી, એ તો તારવાનું કામ કરે.
અને કાયમ માટે માએ મુકામ પછી હાલરમાં આવતા રહ્યા. બહુ મોટી વાત છે, મોટું મોટું ગીત છે, ચરજ છે, પણ સમયની મર્યાદા છે. 7:05 માતાજીની આરતી થાય છે. હે અઢારે વરાણ બને એટલો ઘરમાં ધૂપ કરજો, કોઈ ખોટી અંધશ્રદ્ધામાં આવવું નહીં. અને આ ધામમાં એક પણ રૂપિયો મૂકીને મોગલના કોઈ ગુનેગાર ન બનશો, કારણ કે આપવાનું કામ કરે છે. બીજી વાત, ધૂણવાનું આવતું બેટા બહાર વ્યા જાયજો. જો હું અત્યારે તો આ ધૂણ્યો જ તે હું એમ બહાર વ્યા જાયજો અને મોબાઈલ બંધ રાખજો. અને આરતી અડધી કલાક બેહાય તો જ બેહજો, કારણ કે આ પરીક્ષા છે, તો જ બેહજો, નકર બાપ હજી ઊભા થઈ જાજો. આની એવી તાકાત છે ને બાપ, હમણાં તમે જો માનવ મેળવનો ઢગલો કરી દે છે. આ મોગલ છે. એટલે બાપુનો આદેશ છે, પ્રસાદ લઈને જાજો, પ્રસાદ લીધા વિના ન જાશો નહીં. અને અમારા આપા નાગાજણ આવી તૈયારી છે, તો બને તે સુધી બેન દીકરી ભાણેજીને આપજો, ભેખધારી બાવાજી બ્રાહ્મણ સાધુને રાજી રાખજો, પણ અંધશ્રદ્ધામાં કોઈ જાશો ને બાપ. એક બાપુનો તમને આદેશ છે. બોલ મોગલ માતની.